મિત્રો, આપણે અત્યારે મામલતદાર કચેરી ખાતે છીએ અને Halvad નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે. આજે ત્રણ તારીખ છે, ચાર તારીખે જે છે એ ફોર્મ પરત ખેંચવાનો છેલ્લો દિવસ છે. આજે ત્રણ તારીખ થઈ મિત્રો, એટલે હજી કાલનો દિવસ બચ્યો છે. અને અમે મામલતદાર કચેરીએ જ્યારે આવ્યા, અમે અહીંયા આગળ હતા એટલે અમે જોયું મિત્રો. અને એક પત્રકાર તરીકે મિત્રો આપણી ફરજ એ બને છે કે લોકશાહીની હત્યા થતી હોય તો આપણે બોલવું જોઈએ, અને સામે ગમે એ હોય પણ આપણી ફરજ છે બોલવું એ જરૂરી છે મિત્રો. અને આ એટલા માટે જ અત્યારે મિત્રો આપણે મળ્યા છીએ. ગઈકાલે રાતે પણ આપના ને કોંગ્રેસના આગેવાનો પોલીસ સ્ટેશને રજૂઆત કરવા ગયા હતા, ત્યાં આગળ દોડી ગયા હતા કે ભાઈ સત્તા પક્ષના ભાજપના જે આગેવાનો કે એની સાથે જે લોકો જોડાયેલા છે એ અમારા ટેકેદારોને કે અમારા ઉમેદવારને એને ધમકાવે છે, એના ફોર્મ પરત ખેંચવા માટે થઈ અને કહી રહ્યા છે. આવી બધી જે કંઈ વાતો હતી એ થઈ હતી અને આવું જ વળી પાછું આજે બન્યું છે. અમે અહીંયા જોઈ છે મિત્રો ક્યારના, કારણ કે આ મિત્રો ચૂંટણી છે. હવે Halvad નગરપાલિકાની અઠ્યાવીસ બેઠકોની ચૂંટણી છે, જેમાં જેને દાવેદારી કરી છે, જે બેઠકમાં જે વોર્ડમાં જેને દાવેદારી કરી છે, તો પછી એ ભલે ને ચૂંટણી લડતા હોય, પછી એની બિનહરીફ કરાવવાનો કોઈ મતલબ નથી. તમે કામ કર્યા છે, જેને કામ કર્યા એ, કારણ કે પંચોતેર ઉમેદવારો છે, અઠ્યાવીસ ભાજપ, અઠ્યાવીસ કોંગ્રેસ, બાકી બહુજન સમાજ પાર્ટી, તેની સાથે આમ આદમી પાર્ટી પણ મેદાને છે. એટલે એ મતદારો નક્કી કરશે કોને મત દેવાનું, કોને જીતાડવાનું, કોને પાલિકામાં બેસાડવા, એ મતદારો નક્કી કરશે. પરંતુ એ હું તમે નક્કી નથી કરી શકવાના મિત્રો. પરંતુ અમે આજ સવારથી જોઈ છે કે વોર્ડ બિનહરીફ કરાવવા માટે થઈ અને મહેનત કરી રહ્યા છે, ફલાણા નેતાને સારું થાય એ માટે થઈ અને હું કંઈક આગળ વધી જઉં એની માટે થઈ અને સત્તા પક્ષના જે આગેવાનો છે એ મહેનત કરી રહ્યા છે. અહીંયા છે, આપણે થોડીક એમની સાથે પણ વાત કરવી છે કે કામ કર્યા છે તો પછી તમે વિકાસના નામે મત લો, પણ એનો મતલબ એ નથી કે તમે જે ઉમેદવારોને એને ધમકાવો છો, ડરાવો છો, એના ટેકેદારો હોય તો એને પછી જે છે એ ડરાવવાની એની વાત છે. આપણી સાથે આ જિલ્લા પ્રમુખ રણછોડભાઈ પણ છે, પૂર્વ ભાજપના પ્રમુખ શહેરના અજયભાઈ પણ છે અને અત્યારે પ્રભારી પણ છે. અજયભાઈ, અમે સવારથી જોઈ છે કે આપના કે બસપાના કે કોંગ્રેસના જે ઉમેદવારો છે એના ટેકેદારોને ડરાવવામાં આવે, એના ટેકેદારોને ધમકાવવામાં આવે, અહીંયાથી ઓપરેશનો કરવામાં આવી રહ્યા છે, લઈ જઈને ત્યાં આગળ એમને સહી અમારી નથી ને આવું બધું કહેવામાં આવે છે. તો પછી ચૂંટણી યોજાય એમાં શું વાંધો છે? આ રીતના ડરાવવાનું કારણ શું?
હવે તમને મેહુલભાઈ કહું કે ભાઈ, એક પણ વ્યક્તિ એમ કે ને કે મને ડરાવ્યો છે, ધમકાવ્યો છે, જાહેર જીવન છોડ દઉં. અમુક લોકોની સહી એમનામ લેવામાં આવી હોય, જે રાજકીય માણસો ન હોય, નાના માણસો હોય બચારા, અને ઠેઠ ઘરના રસોડા સુધી માણસો વયા જતા હોય, તો એની સ્વેચ્છાએ ખેંચવા આવ્યા છે. કોઈ એને કોઈ ડર ધમકી એક પણ પુરાવો કોઈ આપે કે અમે આને કોઈ ધમકી મારી છે કે આ કર્યું છે, પણ એ લોકોને ખ્યાલ ન હોય બિચારા.
અમે
કોઈ ગટરના ઢાંકણાનું નામ દઈને સહયું લઈ આવ્યા છે, ગટરના ઢાંકણાનું નામ લઈને સહયું લઈ આવેલા માણસો છે, બરાબર.
ઓકે
એટલે આમાં કોઈ, આ તો લોકશાહી છે, હવને લડવાની છૂટ જ હોય અને કોઈ કોઈના કીધે વરી ન જતા હોય.
જેને લડવું છે ને એ તો લડવાના જ છે.
કાલે આપના કોંગ્રેસના આગેવાનો આયા, ટેકેદારોની રડે છે, આહુડા પાડે છે. અમારા કોઈ આગેવાનો હોય તો એને મેકલે છે ત્યાં આગળ, જે તે સમાજના આગેવાનો હોય તો એને મેકલે કે ભાઈ તમે ટેકેદારમાં શા માટે સાઇન કરી છે, તમે એફિડેટ કરી દો. અમે જોયું સીસીટીવી ફૂટેજ નીચે જે છે એ ટેકેદારોએ સાઇનું કરી છે. માર્કેટ યાર્ડમાં લઈ જઈને અત્યારે ત્યાં સોગંદનામા શા માટે કરાવવામાં આવે છે ટેકેદારોના? અને તમારે જોતા હોય ત્યાંના સીસીટીવી છે.
મારી વાત સાંભળો, જો કોઈ પણ વ્યક્તિ એમ કહેતું હોય કે અમને ધમકી મારી છે, મારું જાહેર જીવન છોડી દઉં આટલા વર્ષનું, એટલે એવી વાત ન કરો. પણ ન લડવાની ગણતરી હોય ને પરાણે શરમાવીને લડાવવામાં આવતા હોય અને સંબંધો હોય, આ તે હોય, તો એના હિસાબે અનિચ્છા દર્શાવી હોય એને, એટલે એના માટે
ભાજપ કહી રહ્યું છે કે અઠ્યાવીસમાં અઠ્યાવીસ જીતવાના છે, તો અજયભાઈ કામ કર્યું છે, તો પછી આટલો બધો ડર શા માટે છે કે વિપક્ષના ઉમેદવારોને ફોર્મ પાછું ખેંચી લે, એના ટેકેદારો જે છે એ કઈ કઈ આવે જઈને કે આ સાઇન મારી નથી? આ બધું શક્ય નથી. તમે જે વાત કરો છો તો માર્કેટ યાર્ડમાં ટેકેદારોને લઈ જવાની જરૂર નથી, ત્યાં સોગંદનામા કરવાની જરૂર નથી. એ ટેકેદારને જોવાનું તો પછી એમાં ભાજપના આગેવાનોને બધા શા માટે જોડાય છે? એ ટેકેદારને ઓપરેશન કરીને લઈ આવે ને અહીંયા આગળ તો જાણે કંઈ લઈને જતા હોય એ રીતના એને કોર્ડન કરીને અંદર લઈ જવામાં આવે છે. અને આ અમારી નજરની આંખે અમે જોયું છે એટલા માટે કહી છે.
જો ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય લેવલની પાર્ટી છે, દરેક લોકો જોડાયેલા હોય, ઉમેદવારો સાથે કોઈ સંબંધ હોય એને સારા, અને એવું લાગતું હોય કે આ લોકોએ ભાઈ મને ખોટું છેતરીને ફોર્મમાં ટેકામાં કામમાં તેમાં અહીંયા આવ્યા ન હોય એને સહી કરાવી લીધી હોય ને એને એવું લાગ્યું હોય કે ભાઈ મારે હવે ટેકો નથી દેવો, તો એ વ્યક્તિએ પાછું ખેંચ્યું હોય. બાકી વાત રહી ધમકીની, કે ધમકી કોઈ પણ એક પણ વ્યક્તિ એમ કહે ને કે મને આપી છે, તો અમે જાહેર જીવન છોડી દેવા તૈયાર છે.
પણ એ નહીં, તો તમે સાંભળો કે જે બિનહરીફ સીટો કરવી છે, અમે જોયું હમણાં તમારા જે એક મહામંત્રી છે બધા હમણાં એક ઉમેદવારને કંઈક વોર્ડ નંબર ચારમાં ને એમાંય બિનહરીફ કરવા મહેનત કરે છે, પાંચમાંય પણ મહેનત કરે છે. તો પછી આનું કારણ શું? આ બધું તમે કામ કર્યા છે તો કામના મત માંગો ને, બિનહરીફ કરવાનું કારણ શું છે?
ભારતીય જનતા પાર્ટી જમીન સુધીના માણસો છે અને એના માટે ભારતીય જનતા પાર્ટી માટે તમામ પ્રયત્નો એક એક બૂથનો કાર્યકર્તા કરતો હોય છે. અને બાકી હારવામાં કોઈ કે ક્યાંય કોઈ ઓલી નથી. અઠ્યાવીસ અઠ્યાવીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે અને આપને અઠ્યાવીસ તારીખે જે કંઈ રિઝલ્ટ, ભાઈ અઢાર તારીખે જે કંઈ રિઝલ્ટ આવશે ને દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે. અને મેહુલભાઈ મારું અઢાર તારીખે ઇન્ટરવ્યૂ કરજો.
કરીશ, વાંધો નહીં. જિલ્લા ભાજપ પ્રમુખ પણ છે, એમની સાથે પણ વાત કરી. રણછોડભાઈ પ્રભારી છે અજયભાઈને, Halvad નગરપાલિકાના પ્રમુખ પણ રહી ચૂક્યા છે, શહેર ભાજપ પણ પ્રમુખ રહી ચૂક્યા છે, તમે જિલ્લાના પ્રમુખ છો. રણછોડભાઈ કહી રહ્યા છે કે અઠ્યાવીસે અઠ્યાવીસ જીતશું, તો આ રીતના જીતશો તમે? ડરાવીને ધમકાવીને ટેકેદારોના ફોર્મ પાછા ખેંચાવીને આ રીતના અઠ્યાવીસ સીટો પૂરી કરવાની છે?
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પેજ પ્રમુખથી લઈને બૂથ સુધીનો કાર્યકર્તા હોય છે ને ચૂંટણી માટે હર હંમેશ કાર્યકર્તા તૈયાર જ હોય છે. ડરાવવાની કે ધમકાવવાની અમારી પાસે કોઈ હોય જ નહીં. બાકી આ કોંગ્રેસ હારે છે, એની પાસે કોઈ બીજે કઈ વિષય નથી, એટલે વિષયને ઉછાળવા માગે છે. અને આપને ખબર છે કે ક્યાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ કોઈના ટેકેદારને કહીને ફોન કર્યો. અને અજયભાઈએ સાચી વાત કરી કે જેને કઈ ખબર નથી તમે એમણે સાઈન લઈ આવો, તો એનો અધિકાર છે, દરખાસ્ત કરે કે ટેકેદાર જે કરે એમાં સાઈન નથી તો એ તો એને પ્રૂફ આપવાનો અધિકારી પાસે તો એની ફરજ છે ને.
અમે જોયું, તમે કીધું ને કે આમને હમણાં વાત કરી કે ગટરના ઢાંકણા બદલાવાના નામે સાઈનો કરાઈ નાખી છે ટેકેદારોની એની, તો માની લીધું કે હાલો એ રીતના કરાઈ નાખી. તો પછી ભાજપના આગેવાનો જે છે, ભાજપના કાર્યકર્તાઓ છે, માર્કેટ યાર્ડમાં લઈ જઈ લઈ જઈને સોગંદનામા કરાવે છે ટેકેદારના એના કે આ મારી સાઈન નથી. ગઈકાલે પણ વોર્ડ નંબર એકમાં એક તમારા જ આ ભાજપના કાર્યકર્તા ગયા હતા કે તું ત્યાં આગળ કહી દે કે ભાઈ મારી સાઈન નથી, તું એફિડેટ કરી દે. તો તમે જીતો છો તો પછી આટલો બધો ડર શા માટે છે અત્યારે ઉમેદવારોને કે ટેકેદારોને? કોંગ્રેસને આપવાળા જે છે એ છાવણી અહીંયા નાખીને બેહવાના છે, પોલીસ પાસે રક્ષણ માંગવાના છે કે અમારા ટેકેદારોની અને ઉમેદવારોની રક્ષા કરો તમે. તો પછી તમે જીતો છો તો શા માટે આ બધું આટલું બધું મહેનત કરવી પડે છે?
એટલે મેહુલભાઈ, પાર્ટી જે કામ કરતી હોય એટલે એ આપને પૂછીને કરે કે ભાઈ તમે છાવણી નાખો, એ એનો વિષય છે, લોકશાહી છે.
તમારા હિસાબે નાખે હે ને, તમારા હિસાબે નાખે, તમારા હિસાબે નાખે, તમારા હિસાબે.
ના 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 નહીં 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 મેહુલભાઈ, નહીં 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 નહીં, તમારા કહેવાથી નહીં, સાંભળો, અમારા કહેવાથી નહીં. બાકી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હર હંમેશ તૈયાર હોય છે અને કોઈને ડરાવવાની આ લોકશાહી છે અને આ સંવિધાનનું સો સો ટકા પાલન કરવાવાળું હોય ને તો આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે અને આ પાર્ટી છે.
લોકશાહીનું તમે કીધું ને મિત્રો, આ લોકશાહી છે ને મિત્રો, એટલે જ આપણે અત્યારે આપણા ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર મળ્યા છે મિત્રો કે આ લોકશાહી છે, એમાં ચૂંટણી લડવાનો અધિકાર છે. જેને ફોર્મ ભર્યા છે તે ચૂંટણી ભલે ને લડતા હોય, પરંતુ આ અમારી નજરની સામે અમે જોયું છે રણછોડભાઈ, તમે માનશો નહીં, તમારા જ કાર્યકર્તાઓ, તમારા જ જે આગેવાનો છે એ અત્યારે ત્યાં આગળ લઈ જઈને કેવરાવી રહ્યા છે કે ભાઈ આ મારી સાઈન નથી, આ ખોટી સાઈન છે. તો પછી આ લોકશાહી છે, ચૂંટણી લડવા દો ને. તમે છેલ્લા બે ટર્મથી તો તમે જ છો, તો પછી કામ કર્યા છે ને તમને વિશ્વાસ છે કે અઠ્યાવીમાં અઠ્યાવી જીતવાના છે, તો ભલે ને ભાજપ, કોંગ્રેસ કે બસપાની ડિપોઝિટ ડૂલ થઈ જતી હોય તો એ ગામ લોકો તો જોવાના જ છે ને. તો બિનહરીફ કે ટેકેદારોને એને ક્યાં ધમકાવવાની, ડરાવવાની કે સોગંદનામા માર્કેટ યાર્ડમાં લઈ જઈને કરવાની વાત છે?
કાર્યકર્તા હોય માર્કેટિંગ યાર્ડમાં તમે કેમ કહો છો કે ન જાય, ડરાવે, ધમકાવની?
એને જેને જેને વિપક્ષમાં ફોર્મ ભર્યા છે એના ટેકેદારો છે ને એના સોગંદનામા કરાવવા માટે ત્યાં આગળ જાય છે કે ભાઈ આ સાઈન મારી નથી, આ સાઈન મારી નથી. તો આ થોડી લોકશાહી કહેવાય આને.
એને લોકશાહી ઉપર વિશ્વાસ છે એટલે એ પોતે કહેવા આવે છે કે મારી સાઈન નથી. સાંભળો, તમે લોકશાહીની વાત જે મેહુલભાઈ કરો ને તો એને ખબર છે કે આ મારી સાઈન નથી એટલે અમને કહેવા માટે આવે છે, અમે એને નથી કહેવા ગયા. અને તમે કામની વાત કરો છો તો પંચાણું થી લઈને કે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી હોય ને તો Halvad નગરપાલિકાની અંદર કામ કર્યા છે અને કામના નામે જ મત માગવાના છે.
બાકી કામ જે કર્યું છે સાથે સાત વોર્ડની અંદર, એ કામના લીધે ભારતીય જનતા પાર્ટીની ઉપર હળવદ નગરજનો એની ઉપર વિશ્વાસ કરશે અને સાથે સાત વોર્ડની અંદર અઠ્યાવીસે અઠ્યાવીસ સીટ ભારતીય જનતા પાર્ટીની આવવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. મેહુલભાઈ,
બિનહરીફ કેટલી કરાઈ નાખશો કાલ લગી?
હે
બિનહરીફ કેટલી કરાઈ નાખશો?
બિનહરીફ લોકશાહી છે, જેનું રદ થતું એ રદ થશે, એમાં અમારે શું કરીએ કે અમે અધિકારી થોડાક છીએ, કઈ પાર્ટીના કાર્યકર્તા છીએ અમે.
પણ એમ એક ટેકેદારનો કાલ અમારામાં ફોન આવ્યો હતો, એ કે મને મારા સગાવાલાનું એટલું પ્રેશર અપાવે છે કે તું કહી દે કે મેં સાઈન નથી કરી, તું કહી દે મેં સાઈન નથી કરી. તો તમારો કાર્યકર્તાઓને શું સંદેશ છે? તમારા માની લીધું કે હાલો તમને નથી ખબર ને તમારા નીચેના કોઈ કાર્યકર્તા આ રીતના ડરાવતા હોય, ધમકાવતા હોય, લોભ લાલચ દેવતા હોય અને આ રીતના ટેકેદારો ઉમેદવારોને અપહરણ કરીને લઈ જતા હોય કે ગોંધી રાખતા હોય, તો આવું કાર્યકર્તાઓને કરવાનું કે નહીં કરવાનું? તમે શું કહો?
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા લોકશાહીમાં માને છે, સંવિધાનની અંદર માને છે, કોઈ કાર્યકર્તાને ગોધી ન રાખે. અને આ લોકશાહી છે, આ તંદુરસ્ત હરીફાઈ છે અને આની અંદર હવ સૌને લડવાનો અધિકાર છે. એમાં અમારી કોઈ એવી સૂચનાઓ ન કે તમે આ ટેકેદારને લઈ આવજો કે આ દરખાસ્ત કરવાવાળાને લઈ આવજો. આ એ સત્ય હકીકત છે કે કોંગ્રેસને આપવાળાને ઊંઘ નથી આવતી, એટલે આવા બધા વિષય બનાવે, આ સત્ય હકીકત છે.
એ કઈ રીતે ઊંઘ નથી આવતી? ભાજપના હિસાબે નથી આવતી. અમે ઉમેદવારો ગોઈતા છે, ટેકેદારો ગોઈતા છે, દરખાસ્ત કરનાર ગોઈતા છે. હવે એને ભાજપવાળા જે છે એ ફોડી નાખે છે, એને ધમકાવીને કહેવરાવી રહ્યા છે કે આ સાઈન મારી નથી. ને હમણાં તમે કીધું ને કે આવું તો કદાચ મને ઘરે નથી ઉતરતું કે હમણાં કોઈ ઉમેદવાર ચૂંટણી લડતો હોય ને સાઈન લઈ આવે, ભાઈ ગટરનું ઢાંકણું બદલાવાનું છે. રણછોડભાઈ, આ વાત તમને યોગ્ય લાગે ખરી કે આવું આવી આ રીતના કોઈ સાઈન કરી દે ખરા?
મેહુલભાઈ, તમારો વિષય તમે કોઈ સાઇન કરી દે, જે દરખાસ્ત કરે છે, જે ટેકેદારી ટેકો આપે છે, એ પોતે આવીને કહે છે, અધિકારી પાસે આવીને કહે છે કે આ મારી સાઇન નથી, તો એમાં તમે હું શું કરી શકવાના છો?
હમ
તમે કહું હું તો કઈ કરવાનો, અધિકારીને નિર્ણય કરવાનો છે.
માની લીધું, પણ એને ઈ ઈ જ ઈ આવીને કહેતા હોય અધિકારીને જ બરોબર છે, પરંતુ ભાજપના આગેવાનો એનું અપહરણ કરીને લઈને આવ્યા હોય ને ક્યાંય ભાગી જવાનો એ રીતના તમારા કાર્યકર્તાઓ કોર્ડન કરીને અંદર લઈ જાય છે, એટલે આ એટલા માટે હું તમને કહું છું. નહીતર એ જે તે ટેકેદાર કે ઉમેદવાર આવીને ફોર્મ પાછું ખેંચી જાય એ તો એને ચૂંટણી ન લડવી હોય તો ન લડે, આ લોકશાહી છે. પરંતુ તમારા કાર્યકર્તાઓ એને કોર્ડન કરે કે ક્યાંય ભાગી ન જાય, જોવું પડશે, ઠેઠ અંદર સુધી મેકવા જાય છે, તો આ તો તમારે સ્વીકારવું પડશે ને.
તમે સીસી કેમેરાની વાત કરતા હતા, સવારથી લઈને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ ક્યારે આવ્યો અને કોંગ્રેસના કાર્યકર્તા ક્યારે આવ્યા, એ તમે જુઓ ને સીસી કેમેરામાં.
એ તો કાલ રાતે કહેતા હતા કે એ લોકો અમારા જે ટેકેદારો છે કે ઉમેદવારો છે એને લઈ જઈ રહ્યા છે. પોલીસને એમને કાલે કીધું હતું કે ભાઈ અમને તમે રક્ષણ આપો, પણ હજી એ કહી રહ્યા છે કે પોલીસે રક્ષણ આપ્યું નથી.
લોકશાહી છે, બાજુમાં પોલીસ સ્ટેશન છે, મોરબી જિલ્લાની અંદર એસપી સાહેબની કચેરી છે, ચૂંટણી પંચ છે. આમાં મારું કે મેહુલભાઈ કે રણછોડભાઈનું કે મેહુલભાઈનું આમાં ન ચાલે. જેને રક્ષણ જોતું હોય તો લોકશાહી તો આપશે.
ટૂંકમાં જે ફોર્મ પાછા ખેંચી રહ્યા છે, જે ટેકેદારો સોગંદનામું રજૂ કરી રહ્યા છે કે ભાઈ અમારું નથી, તો એમાં ભાજપનો ક્યાંય હાથ નથી.
ભારતીય જનતા પાર્ટી કોઈ આ વિષયની અંદર પડતી નથી. મેં તમને પહેલા કીધું કે તે બૂથના કાર્ય કાર્યકર્તા જે બૂથ સુધી જોડાયેલો હોય છે અને હર હંમેશ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ગમે ત્યારે ચૂંટણી નાની આવે, પાલિકાની આવે કે વિધાનસભાની આવે, કાર્યકર્તા હર હંમેશ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તૈયાર હોય છે.
ચૂંટણી લડવા કે બિનહરીફ કરાવવા?
લોકશાહીની અંદર ચૂંટણી લડીને જીતી શકાય છે અને જો આવો વિષય બનતો હોય તો અપક્ષ કે બિનહરીફ થતી હોય તો લોકશાહી છે, એમાં ચૂંટણીના અધિકારમાં છે. પછી સામે એનો ફોલ્ટ હોય અને રદ થાય તો એ બંને બિનહરીફ થતો હોય છે. તો એમાં કઈ ભારતીય જનતા પાર્ટીનું નામ તો નથી આવતું.
પણ આ તો અમે રણછોડભાઈ તમે સ્વીકારતા નથી, અમે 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 સવારના જોઈ છીએ તમારા જ કાર્યકર્તાઓ, તમારા મહામંત્રી શહેર ભાજપના વોર્ડ નંબર ચારના ટેકેદારોને કે સભ્યને એને અમારી નજરની સામે અમે જોયું હતું, લઈને આવ્યા, અંદર લઈ ગયા અને એ રીતના લઈ જતા હતા કે જાણે એ ત્યાંથી ભાગી ન જાય એ રીતના તમારા કાર્યકર્તાઓ કોર્ડન કરીને લઈ જતા હતા. તો આ રીતના તો થોડું હોય, આ લોકશાહી છે અને હળવદમાં તમે વિકાસ કર્યો છે. તમે કીધું કે ઓગણીસો પંચાણુંથી તમે છો, વચ્ચે બે હજાર સાતથી બાર લગી વચ્ચે આવી હતી કોંગ્રેસ, બાકી મોટા ભાગના વર્ષ તમે કાઢ્યા છે અને તમને સંપૂર્ણ વિશ્વાસ છે કે આપણે અઠ્યાવી જીતવાના છીએ. તો પછી અઠ્યાવી જીતવાના છો તો પછી આ રીતના કરવાની જરૂર ક્યાં પડે?
ડંકાની ચોટ ઉપર વિકાસના નામે જ અમે જીતવાના છીએ. અને મારા મહામંત્રીની તમે વાત કરતા હોય કે કોઈ કાર્યકર્તાની તમે વાત કરતા હોય તો મિત્રો, આ કોંગ્રેસના કાર્યકર્તા હોય કે આપના કાર્યકર્તા રહ્યા ને સવારના દસ વાગ્યાના જે મામલતદાર કચેરીને ઘેરીને બેઠા છે.
પણ એને બીક છે કે અમારા ઉમેદવારોને આ લઈ આવશે, અમારા ટેકેદારોને લઈ આવશે, તોડી નાખશે. એમને બીક છે કે અમે પ્રચાર કરવા એટલા માટે જઈ નથી શકતા, કાલનો દિવસ પૂરો થાય તો પછી આગળ પ્રચાર કરવા જઈને, નહીતર આ ઉમેદવારોને લઈ જાય છે, ફોડી નાખશે તો શું કરશું?
તમે મેહુલભાઈ એવી હવા આપવાની વાત તમે રહેવા દ્યો.
ના ના, હવાની નહીં, અમે નજરની સામે જોવી રણછોડભાઈ.
આ હળવદ શહેરની અંદર
અમે કાલે વોર્ડ નંબર એકમાં ગયા તા એક તમારા જ કાર્યકર્તાઓ ત્યાં આગળ કે તું સોગંદનામું કરી દે કે આ સાઈન મારી નથી. તો આ બધું કહેવાની ક્યાં જરૂર પડે? અઠ્યાવી જીતવાની છે તો પછી આવા બધા પેતરા કરવાની જરૂર નથી ને.
તમે તમે પાર્ટીની વાત કરો કોંગ્રેસને આપવાળાને, બરોબર?
હમ
હળવદની અંદર સાત વોર્ડ છે, અઠ્યાવીસ ઉમેદવાર ઉભા રહેવાના છે.
હા,
જો એ પાર્ટી પાસે કાર્યકર્તા હોય તો આ એક નંબર વાળાને બે માં નો લઈ જવો જોઈએ, પાંચ નંબર વાળાને ચારમાં નો લઈ જવો, કેમ લઈ જવો પડે? કે એની પાસે કાર્યકર્તા નથી. આ સત્ય હકીકત તમે સ્વીકારો ને એમ કહું છું. એની પાસે કાર્યકર્તા નથી, ઉમેદવાર નથી, તો એટલે તો પાંચ માંથી ચારમાં લડાવે, કોઈને બે માં લડાવે, કોઈને ત્રણ લડાવે, કેમ એમ કરે?
પણ તમને તો વિશ્વાસ જ છે કે હારી જવાના છે, તો પછી શું લેવા પાછા ખેંચાવરાવાની એની તમે બધા મહેનત કરો.
અમે ક્યાં કઈ
મેં જોયું ને હવારના બધા તમે હો, લઈ આવો હો.
કે નો આવી હતી લોકશાહીની અંદર કોઈ નો આવી હતી
એટલે આવી શકો ને, આવી શકો ને, પણ ફોર્મ પરત ખેંચાવા માટે થઈને તમે અમારી નજરની સામે જોઈ, તમે મહેનત કરો.
નહીં. નહીં, પણ હમણાં કોંગ્રેસ વાળા બેઠા, આપવાળા બેઠા હે, કોઈ કોઈ એમ કે કે રણછોડ.
અરે બેઠા હે, પણ મેં એ કોંગ્રેસ કે આપ વાળાને મેં નથી જોયું કે કોઈ ભાજપના ટેકેદારોનું ફોર્મ પરત ખેંચાવા એના ટેકેદારને લઈને આવ્યા હોય, એના ઉમેદવારને લઈને આવ્યા હોય. તમારા ભાજપ વાળાના મેં કેટલાય જોયા જે ઉમેદવારને લઈને આવે, ઘડીક ટેકેદારને લઈને આવે, અહીંયા નો મેર પડે તો યાર્ડમાં લઈ જાઓ, તમે ત્યાં સોગંદનામાની કરાવો. એટલે આ લોકશાહી માટે સારી વસ્તુ નથી. ભલે તમે નહીં સ્વીકારો પણ વાંધો નહીં. તો મિત્રો આપણે હતા અત્યારે અહીં Halvad મામલતદાર કચેરી ખાતે, અને Halvad મામલતદાર કચેરી ખાતે કાલે છેલ્લો દિવસ છે ફોર્મ ફોર્મ પરત ખેંચવાનો. અને અત્યારે જે છે એ ઉમેદવારો જે છે વિપક્ષના, ટૂંકમાં બહુજન સમાજ પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે આપ હોય, તો આના જે કંઈ ઉમેદવારો હોય કે એના જે કંઈ ટેકેદારો છે, તો આ ટેકેદારોને અત્યારે ભાજપના જે આગેવાનો રીતસરના ડરાવતા હોય, ધમકાવતા હોય કે કોઈ લોભ લાલચ દેતા હોય, એવી રીતના અહીંયા કોર્ડન કરીને લઈને આવે, અંદર જઈને વળી પાછા સોગંદનામા ને એવું બધું કરાવે છે કે ભાઈ જે તે ઉમેદવારને ફોર્મ ભર્યું તો ત્યારે એ સાઇન જે અમે કરી હતી એ સાઇન અમારી નથી. હમણાં શહેર ભાજપના પ્રભારી છે તો હમણાં કીધું કે વિપક્ષના જેને ફોર્મ ભર્યા હતા તો એના ટેકેદારોની એ રીતના કરીને સાઇન લીધી હતી કે ગટરના ઢાંકણાની બદલાવાના છે. મિત્રો આટલું બધું તો આપણને આ બધી ગોળી ગરામાં ઉતરે એવી વાત નથી, અને આપણી આ ફરજ છે મિત્રો, આપણે હળવદના છીએ અને બોલવું પડે. આ આપણી આપણી આ ફરજ છે મિત્રો કે આપણે બોલવું પડે કે આવી રીતના તો થોડું હાલે. માની લીધું કે અઠ્યાવીસ જે બેઠકો અઠ્યાવીસ જ છે, અઠ્યાવીસમાંથી જેને જેટલી જીતી હોય જીતે, એની સામે કોઈને કંઈ વાંધો ન હોય. પરંતુ વોર્ડ નંબર ચારમાં જો આ મહામંત્રી છે, બતાવો, આ મહામંત્રી છે, આ આ જ હમણાં ટેકેદારોને એને વિપક્ષના જે છે એ કોર્ડન કરીને લઈને જતા હતા કે કેમ એને કોઈ ગંભીર ગુનો કર્યો હોય ને ઓલા પોલીસ જે છે એ આરોપીને લઈને જતા હોય, એ રીતના આખું કોર્ડન કરી કરીને લઈને જતા હતા. તો આવી રીતના તો મિત્રો ચૂંટણી ન હોવી જોઈએ. અને ભલે વિપક્ષની એકય સીટ ન આવે, બધી ભાજપ જીતી જાય, પણ ચૂંટણી થાય એ મહત્વની છે, જેથી ઉમેદવારો જે ઊભા છે, જે ચૂંટાવાના છે, એને બુદ્ધિ પહોંચશે, એને ભાન થશે કે મત મેળવવા કેટલા અઘરા છે, કઈ રીતના મત મળે છે એ ખબર પડશે મિત્રો. એટલે આ બિનહરીફની આવી જે મિત્રો આ તો બધું ખરેખર આ નુકસાનકારક છે. અને અમે તો કાલે કીધું હતું કે જે સીટું બિનહરીફ થવાની તો ત્યાંના વોર્ડના સભ્યો જે લોકો બનવાના છે તેને ખ્યાલ પણ નથી આવવાનો, એને એને ખબર પણ નથી પડવાની કે મતદારોની શું કિંમત છે, મત કેવી રીતના મળે છે, એને ખબર પણ નથી પડવાની. જે જીતે એની સામે કોઈને કંઈ વાંધો ન હોય, કારણ કે એ મતદારો મત દેવાના છે અને જીતવાના છે. હું તમે ખાલી કઈ કે આ જીતી ગયો ને આ તો એવી રીતના તો નથી બનવાનું મિત્રો. તો અમે ખાસ આ જોયું તો આવી રીતના તો ન હોવું જોઈએ, કારણ કે આ લોકશાહી માટે સારી બાબત નથી. જે એવા લોકો છે, સામાન્ય ઘરના જે લોકો છે, જેની આગળ પાછળ એવી કોઈ પહોંચ નથી, તો આવા વ્યક્તિઓને જેને કહેવામાં આવે કે નહીં તમે જાઓ સોગંદનામા કરી દો કે આ અમારી સાઇન નથી, જાઓ તમે સોગંદનામા કરી દો, આ અમારી સાઇન નથી, તો આવી રીતના તો મિત્રો ન હોવું જોઈએ. આભાર મિત્રો જે અમારી સાથે જોડાયા તમામનો.